ભરૂચ જિલ્લાની આંગણવાડી બહેનોને ન્યુડ વીડિયો કોલ કરી હેરાન પરેશાન કરનાર પંજાબના આરોપી ભરૂચ સાયબર પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીની ઓળખ પરેડ કરાવી અને રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. ભરૂચ જિલ્લાની આંગણવાડીઓમાં કામ કરતી મહિલાઓ ઉપર કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા સવારે, બપોરે અને રાત્રિના સમયે ન્યૂડ વીડિયો કોલ કરીને હેરાન પરેશાન કરતો હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો, જેના કારણે આંગણવાડીની બહેનોમાં ભયનો માહોલ સાથે પરિવારમાં પણ ઘરકંકાસ શરૂ થયો હતો. આ મામલે ભરૂચ જિલ્લા આંગણવાડી સંગઠન દ્વારા ત્રણ દિવસ પહેલા જ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા વ્યક્તિ ઉપર ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ ઘટનાને ગંભીરતાપૂર્વક લઈ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ મથકના પીઆઈ વીકે ભરવાડ તથા સાયબર ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી, જેમાં એક ના નંબર દ્વારા આંગણવાડીના બહેનોને ન્યૂડ કોલ કરવામાં આવતો હોવાનું જણાવવા મળ્યું છે. પોલીસે આ નંબરની તપાસ કરતા તે પંજાબ રાજ્યના ફિરોજપુર જિલ્લાના એક ગામમાં રહેતો ગુરજીતસિંહ મહેરસિંહ રાયસિંગ નામના ઓગણત્રીસ વર્ષીય વ્યક્તિનો હોય અને તે આ મહિલાઓને ન્યૂડ વીડિયો કોલ કરવામાં આવતો હોવાનું સામે આવ્યું હતું. જેથી ભરૂચ સાયબર પોલીસની ટીમ તાત્કાલિક પંજાબના ફિરોજપુર જિલ્લામાં પહોંચી આરોપીને ઝડપી પાડ્યો હતો, જેમાં તે નશાની હાલતમાં આંગણવાડી બહેનોના મોબાઈલની એક સિરીઝ પકડાઈ ગઈ હોવાના કારણે તે અલગ અલગ નંબર ડાયલ કરીને બહેનોને ન્યૂડ વીડિયો કોલ કરવાની તેણે કબૂલાત કરી હતી. હાલમાં પોલીસે આરોપીને ભરૂચ ઓળખ પરેડ કરાવી કોર્ટમાં રિમાન્ડ માટેની તજવીજ હાથ ધરી છે. આ અંગે ભરૂચ જિલ્લા આંગણવાડી સંગઠનના પ્રમુખ રાગીની પરમાર સહિતની મહિલાઓએ સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ત્વરિત કામગીરી કરી બહેનોને ન્યૂડ કોલ કરતા વ્યક્તિને ઝડપી પાડ્યો છે તેના માટે પોલીસનો આભાર વ્યક્ત કર્યો છે.
કોઈ અજાણ્યા નંબર ઉપરથી વિડીયો કોલ કરીને ભરૂચ જિલ્લામાં કેટલીક મહિલાઓને એ અશ્લીલ હરકતો કરતો હોય એવી ફરિયાદ હકીકત આજથી ત્રણેક દિવસ પહેલાં મળતા ભરૂચ જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં આ અજાણ્યા વ્યક્તિ કે જે અજાણ્યા મોબાઈલ નંબર ઉપરથી મહિલાઓને વિડીયો કોલ કરતો હતો એ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. એ ગુનાની તપાસ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ભરવાડનાઓએ હાથ ધરેલી. ટેકનિકલ સર્વિસ સર્વેલન્સનો ના માધ્યમથી ગુનો કોણ આચરે છે એ દિશામાં તપાસ કરતા કોઈ પંજાબમાં રહેલી એક વ્યક્તિ દ્વારા આ ગુનો કરવામાં આવતો હોવાનું તપાસમાં જણાઈ આવતા ભરૂચ જિલ્લામાંથી એક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એમ ચૌધરીની અધ્યક્ષતા હેઠળ આ આરોપીની શોધખોળ માટે ટીમ રવાના કરવામાં આવેલી. તો પંજાબના ફિરોજપુર જિલ્લામાંથી ના એક ગામમાંથી ગુરજીતસિંહ મેહિલસિંહ રાયસિંગ નામનો વ્યક્તિ આ રીતે મહિલાઓને વિડીયો કોલથી કોલ કરીને અશ્લીલ હરકતો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા આ આરોપીને ગઈકાલે ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. આમાં ઊંડાણપૂર્વક આરોપીની પૂછપરછ કરતા આરોપી કોઈ નશો કરતો હોવાની તપાસ દરમિયાન જણાઈ આવેલું છે અને જ્યારે રાત્રિના સમયે આ નશાની હાલતમાં હોય ત્યારે જે એને નંબર મળે એ નંબર ઉપર આ કોલ કરીને અશ્લીલ હરકતો કરતો હોવાનું એને પૂછપરછમાં જણાવેલું છે. અને પર્ટિક્યુલર ભરૂચ જિલ્લાની જે આ મહિલા કાર્યકર્તાઓ, મહિલાઓ કે જે આંગણવાડી સાથે સંકળાયેલી છે, એમને કઈ રીતે કોલ કરતો, એમના નંબરો ક્યાંથી મેળવતો, એ દિશામાં એને પૂછપરછ કરતા આ એક નંબર ઉપર ફોન કરેલો એને અને ત્યારબાદ એના પાછળના જે સિરીઝમાં જે નંબરો આવતા એ જ નંબર ઉપર આ કોલ કરતા આ મહિલાઓને કોલ ગયેલા, એ રીતે પોતે પૂછપરછમાં હકીકત જણાવી છે. પર્ટિક્યુલર આ જે આરોપી છે કોઈ મહિલાઓને ઓળખતો હોવા હોય અને એના કારણે એમને ફોન કોલ કરતો હોય એવી કોઈ હકીકત જણાયેલી નથી, પરંતુ રેન્ડમલી એને એક કોલ કરેલો અને ત્યારબાદ એના પાછળના સિરીઝવાળા નંબરો ઉપર અવારનવાર કોલ કરતા જુદી જુદી મહિલાઓને આ કોલ થયેલા હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. આ આરોપીને ગઈકાલે ધોરણસર અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી એના રિમાન્ડ મેળવવામાં આવી આવેલા છે અને આ આરોપી જે જે મહિલાઓને વિડીયો કોલ કરીને અશ્લીલ હરકતો કરતો હતો એ સાહેદ જે મહિલાઓ છે એમના મારફતે આરોપ આરોપીની ઓળખ પરેડ કરાવી આગળની કાર્યવાહી કરવા ઉપર તપાસ હાથ ધરવામાં આવેલ છે.
મારું નામ રાગિણીબેન જસવંતસિંહ પરમાર. હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં રાજ્ય ઉપપ્રમુખ છું. અમે થોડા દિવસ પહેલાં જે અમારે બધી બહેનો પર ન્યૂડ વીડિયો કોલ આવે આવતા હતા, એના માટે અમે સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરેલી અને એ ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ભરવાડ સાહેબ અને સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એમણે અમને ખૂબ સપોર્ટ કરેલો અને જ્યાં લોકેશન પકડાયું, જ્યાં આ વ્યક્તિ હતો ત્યાં એ લોકો પહોંચી ગઈ ટીમ આખી, અને એ લોકોએ રક્ષાબંધનનો પણ વિચાર કર્યો નથી કે અમારી બહેનો રાખડી બાંધવા આવી છે તો એ લોકો ફરી પાછા ઘરે જશે, અને અમારે અમારી બહેનોનો વિચાર કરીને એ લોકો એ જે વ્યક્તિ હતો તેને તાત્કાલિક પકડી લાવ્યા અને આજે હાજર કરેલો છે. ખૂબ ખૂબ આભાર સાયબર ક્રાઇમ બ્રાન્ચનો.